નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
આજરોજ પીજીવીસીએલ lakhtarના ડેપ્યુટી એન્જિનિયર મેડમ શ્રી કે જે પરમાર દ્વારા lakhtar તાલુકાના દેવળિયા ગામે 9થી 10 પોલીસ સાથે બંદોબસ્ત સાથે 10 ગાડીઓ લઈને દેવળિયામાં વીજ ચેકિંગ દરમિયાન આવ્યા, પણ છેલ્લે એક પણ કનેક્શન ચેક કર્યા વગર પરત ફરતા લોકોમાં અનેક તર્ક વિતર્કો સર્જી રહ્યા છે કે નામ જોગ અરજી આપવા છતાં વીજ ચોરી થતી હોવા છતાં મેં મારા નામથી અરજી આપેલી છે, છતાં કોઈ કામગીરી ન થતાં લોકોમાં રોષ છે. પ્લસ આ સિવાય કે જે મેડમ જે ડેપ્યુટી એન્જિનિયર છે તેમની ફરિયાદ ભાવનગર ડિવિઝનમાં પણ કરવામાં આવશે કે બંદોબસ્તના નામે પૈસા 50,000થી લાખ રૂપિયા પોલીસ ખાતામાં ભર્યા હોય, 10 ગાડીઓના ડીઝલ ભરતા હોય અને કામગીરી ન કરતા હોય તો એમની ઉપર શંકા કુશંકા ઉપજે એનું અનેક કારણો બની શકે છે.